તો રાજ્યમાં ગરમીથી આંશિક રાહત પણ મળી છે અને મોટાભાગના શહેરોમાં તાપમાન હવે ઘટ્યું છે. જે તાપમાન 46 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું ત્યાં 41થી 42 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. દક્ષિણ પશ્ચિમી પવન ફૂંકાતા ગરમીમાં ઘટાડો નોંધાયો. અમદાવાદમાં સૌથી વધુ તાપમાન 42.8 ડિગ્રી નોંધાયું. ગાંધીનગરમાં 42.5, સુરેન્દ્રનગરમાં 41.8 અને વલ્લભ વિદ્યાનગર અને ભાવનગરમાં 40.7 ડિગ્રી ગરમી નોંધાઈ. વડોદરામાં 39.9 ડિગ્રી, અમરેલીમાં 39 ડિગ્રી. આગામી 2 દિવસ રાજ્યમાં આંધી વંટોળની પણ આગાહી કરવામાં આવી છે. તો સાથે રાજ્યમાં પવનની ગતિ 25થી 30 કિલોમીટરની રહેશે. બનાસકાંઠા, કચ્છમાં પવનની ગતિ 40 કિલોમીટર નોંધાઈ. પાટણ છે, સુરેન્દ્રનગર છે, ત્યાં પણ પવનની ગતિ 40 કિલોમીટર નોંધાઈ છે. રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળી. મોટાભાગના શહેરોમાં તાપમાન ઘટ્યું છે. દક્ષિણ પશ્ચિમી પવન ફૂંકાતા ગરમીમાં ઘટાડો નોંધાયો છે.